નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની રફતારમાં આપનું સ્વાગત છે. અમરેલી જિલ્લાના બાબરા પોલીસ સ્ટેશનના ચરખા ગામેથી નીલ ગામે જવાના ગાડા માર્ગે રસ્તે ઇનોવા કારમાંથી કુલ બોટલ નંગ ત્રણસો છોતેર અને ઇનોવા ફોર વ્હીલ સહિત કુલ પાંચ લાખ બત્રીસ હજાર ચારસો બાર રૂપિયાનો મુદ્દામાલ બાબરા પોલીસ દ્વારા કબજા કરવામાં આવેલ છે. અમરેલી જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી સંજય ખરાટની અમરેલી જિલ્લામાંથી દારૂ જુગારની પ્રવૃત્તિ કરતા ઈસમો ઉપર વોચ ગોઠવી અને તેમની ઉપર સફળ રેડ કરવા જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ હોય અને તેની અનુસંધાને અમરેલી અમરેલી વિભાગના નાયબ પોલીસ અધિક્ષક શ્રી ચિરાગ દેસાઈ તેમજ સા- બાબરા પોલીસ સ્ટેશનના પીઆઈ કે બી જાડેજાની રાહબરી નીચે police sub inspector M M Gamara તથા તેમની ટીમે આજરોજ બાબરા તાલુકાના ચરખા ગામની સીમમાંથી લગભગ રૂપિયા પાંચ લાખ કરતાં વધારેનો મુદ્દામાલ ઝડપી પાડેલ છે. જ્યારે આ રેડ દરમિયાન આરોપીઓ ફરાર થઈ જતા તેને ઝડપી પાડવા માટેના ચક્રો ગતિમાન કરવામાં આવેલ છે. બ્યુરો રિપોર્ટ, Savarkundla Raftaar, Sanjay Vaghela, Vijapadi.